જો આજે તો અમે જગન્નાથ મંદિરે આવીએ છીએ, મસ્ત વરસાદી વાતાવરણ છે અને જગન્નાથ ભગવાનના દર્શન પણ ખુલ્લા છે આજે, એટલે અમે તો પહોંચી ગયા છે. અહીંયા જો સરસ મજાના પુસ્તકો, ભગવદ્ ગીતા, દશાવતાર, કેવા અલગ અલગ પુસ્તકો છે. સરસ મજાના ભગવાનના ફોટાઓ છે. અને યમુના કુંડ જે લોકો વૃંદાવન ગયા હશે એમણે જોયો જ હશે, એનો ફોટો પણ છે. અને બરોબર અમે આવ્યા અને ભગવાનના થાળ ધરાણો છે. મસ્ત મજાના ભગવાનના દર્શન અમારા થઈ ગયા. અને જો અહીંયા તુલસી માને તો ઉપરથી જ પ્રકાશ આપવો પડે, કારણ કે અહીંયા જોઈતો હોય ને એટલો સૂર્યપ્રકાશ મળતો હોતો નથી. આજે તો અમારા સરસ મસ્ત દર્શન થઈ ગયા છે. અહીંયા જો બેસવા માટે આસન છે, ન બેસી શકે નીચે એમના માટે ચેરની પણ વ્યવસ્થા છે, કારણ કે અહીંયા સેટરડે, સન્ડે અને અમુક એવા વાર તહેવાર હોય ત્યારે પ્રોગ્રામ પણ હોય છે. ચાલો બાય, જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.